કેમ છે?
બસ સારું સાહેબ.
સારું છે?
હા
શું તકલીફ હતી કેવો જરા?
સાહેબ, બે પગમાં બહુ દુખાવો થતો હતો, કમરમાંથી ગાદી ખસી ગઈ હતી.
બરાબર.
તકલીફ એટલી હતી કે 2 મિનિટે ઊભું નહોતું રહેવાતું અને આ શું કે દુખાવો એટલો અતિશય થતો હતો ને, મેં વાત જ ન પૂછે.
બરાબર. તકલીફ શું શું કીધી તમે? ઊભું નહોતું રહેવાતું, બીજું?
પગમાં ખાલી ચડી જતી હતી, ઊભી રહું એટલે કમરમાં દુખાવો થતો હતો, એ તકલીફ થતી હતી.
હા. પછી રાતે ઊંઘ આવે કે નહોતી આવતી?
ના, રાતે ઊંઘ બી નથી આવતી, દુખાવાના લીધે ઊંઘ બી ઉડી જતી હતી.
ઊંઘ ઉડી જતી.
હા,
અને ચાલુ હોય તો કેટલું ચલાતું?
ચલાતું જ નતું સાહેબ, નતું ચલાતું.
બિલકુલ નથી ચલાતું. એટલે બેડ રેસ્ટ જેવું થઈ ગયું
હા, 2 મહિના તો 3 મહિના તો પૂરેપૂરો બેડ રેસ્ટ હતો એકદમ.
3 મહિનાથી.
હા, બે ઊભી થઈ અને આમ સહેજ ચાલુ ને તો તરત જ દુખાવો થતો હતો, એટલે પાછી આવીને બેડમાં સૂઈ જતી.
બરાબર. બરાબર. તો ઘરના કામકાજમાં કેવું થતું હતું પછી?
ઘરના કામકાજમાં તો તકલીફ પડતી હતી સાહેબ બહુ જ, પણ છોકરીઓને હતું, સાસુને હતા એટલે કરી લીધું, એમને સાચવી લીધું.
બધું કરાવ્યું.
હા,
બરાબર. કેટલા ડૉક્ટરને બતાવ્યું હતું તમે?
8થી 10 ડૉક્ટરને બતાવ્યું.
અને શું શું કેવું હતું બધા ડૉક્ટરોનું?
બધા ડૉક્ટરનું અલગ અલગ કેવું હતું કે ગાદી ખસી ગઈ તો ઓપરેશન કરાવવું પડે. પછી બીજા ડૉક્ટર એમ કહેતા હતા કે ભાઈ મણકામાં ઇન્જેક્શન અપાવવું પડશે તો મટી જશે.
બરાબર. ઓપરેશનનું કીધું હતું તમને?
હા, કીધું.
કેટલા ડૉક્ટરે કીધું
હા સર, 2-3 કીધું હતું કે મટી ઓપરેશન કરાવવું પડે.
ઓપરેશન કરાવવું પડશે?
હા,
પણ ઓપરેશન નહોતું કરાવવું?
ના, ઓપરેશન નહોતું કરાવવું. અને કમરમાં મણકામાં ઇન્જેક્શન બી નતા મુકાવા. એ પછી આનું એડ્રેસ મળ્યું ને એટલે અહીંયા આવ્યા તો સારું લાગે.
અહીંયા લાગે.
હા,
અહીંયા આપણે આજે છઠ્ઠી કે સાતમી સારવાર થઈ, બરાબર.
સારું.
હવે કેવું છે? જે પહેલા તકલીફો હતી એમાં કેવું છે?
પહેલા કરતાં તો બહુ જ સારું સાહેબ, એકદમ સારું, આમ કંઈ તકલીફ જ નહીં અત્યારે તો, પૂરેપૂરું મટી ગયું મને.
હા, મટી ગયું. હવે ખાલી ચડે અને ઊભું રહેવાય?
હા, ના કંઈ.
હવે કેટલું ઊભું રહેવાય?
હા, ઊભું રહેવાય,
જેટલું
જેટલું ઊભું રહું એટલું. પહેલાં જે નોર્મલ હતી ને હું તો ભાઈ ગમે તેટલું કામ કરું તો કંઈ થતું નહોતું, એવું થઈ ગયું અત્યારે.
હમ હમ અત્યારે એવું થઈ ગયું.
હા, એવું થઈ ગયું. પણ અહીંયા આવી ને પછી તો બહુ જ સારું થઈ ગયું સાહેબ.
સારું થઈ ગયું.
હા, બહુ સારું.
હવે ખુશ છો?
હા,
હવે ઓપરેશન કરવું પડશે?
ના, ઓપરેશન નહીં.
હવે નથી કરવું.
ના.
તમારી તકલીફમાં કેવું હતું? તમારી તકલીફમાં જે રિપોર્ટ લઈને આવ્યા હતા ને, એમાં આ કમરના નીચેના 5 મણકા છે, આ L5 અને આ S1, એની જે ગાદી છે ને, એ ગાદી અહીંયા પાછળ બહુ વધારે બહાર આવી ગઈ હતી અને આ જે નસ હોય ને નસ, એ નસ દબાતી હતી. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા કેવી ગાદી જો બહાર આવી છે આખી ફાટીને, એવું તમારે અહીંયા હતું, બરાબર.
હા.
અને એ તમારી નસને દબાવી દીધું હતું, એટલે તમારી નસ જે નીચે પગમાં જતી હોય બંને પગમાં, એના ઉપર કમ્પ્લીટ દબાણ હોવાને લીધે પગમાં તમને ખાલી ચડી જાય, તમારાથી ચલાય જ નહીં, તમારાથી ઊભું ના રહેવાય અને રાતે ઊંઘ પણ ઉડી જાય વારે વારે, એટલે કમ્પ્લીટ બેડ રેસ્ટ જેવું આના લીધે થઈ ગયું હતું, બરાબર. એટલે આપણે શું કર્યું, આપણે જે ટ્રીટમેન્ટ છે ને, આપણે ટ્રીટમેન્ટમાં આપણે જે બોન સેટિંગ કર્યું, પ્રોપર અલાઇનમેન્ટ કર્યું, સ્પાઇનનું મેનિપ્યુલેશન કહેવાય, એના મેનિપ્યુલેશન એટલે અલાઇનમેન્ટથી આપણે ત્યાં નસ પાસે આજુબાજુમાં જગ્યા કરી, તમારી નસ ફ્રી થઈ, એટલે હવે આ તમને બધી વસ્તુમાં રાહત થઈ ગઈ, જે દવા અને ઓપરેશન વગર આપણે કરીએ છીએ.
અત્યારે આમ જોવા જઈએ તો ઘણા દર્દીઓ છે, અત્યારે અમને ફોન આવતા હોય કે એમને ઘણા લોકોના રિપોર્ટ્સ આવતા હોય, તો આવી તકલીફવાળા દર્દી હોય તો એમને શું કહેશો તમે?
હું તો એમ જ કહીશ તો અહીંયા આવ્યા જેવું હોય. દવાખાને જઈએ તો દવા ખાઈ ખાઈને એટલી તકલીફો થઈ જાય ને સાહેબ, એસિડિટી થઈ જાય, જે નથી તકલીફો થતી ને એ બધી થવા માંડી. અને અહીંયા આવ્યા પછી તો નહીં દવા ગોળી કંઈ જ નહીં એમ.
કંઈ નહીં.
અને આનાથી મને બહુ સારું એટલે બહુ સારું થઈ ગયું.
બહુ સારું. હવે મજા આવશે આગળની લાઈફ.
હા.
ઠીક છે, વાંધો નહીં. ચાલો.
મસલ માસ એ રીતે વધી ગયો છે.